આજ હવે આવી ગયા છે આપણે બપોર પછી રાજુભાઈની વાડીએ. હવે તમને બતાવું કે કેવા ધાણા નીકળે, શું હે, કેવો કલર હે અને આપણે કેટલાની કટર ચડાવી છે. બોતેરની આપણે કટર ચડાવી છે. હવે કેવું એનું રિઝલ્ટ મળે છે એ તમને બતાવું. કોથરો ભરાય એવા ધાણા આવે છે જો. અને આમાં તમે જુઓ, કાંધું કાંઈ નીકળતું નથી. કાંધું જો એનું એલિવેટર છે, આ ઊભું એલિવેટર છે, એમાંથી ડાયરેક્ટ લઈ લે ઉપર. એટલે પાછળ તો કોઈ ફૂમકી વાળો દાણો હોય, કોઈ નખોરી વાળો દાંડલી માં રહી ગઈ હોય એ જ દાણો પાછળ આવે, બાકી કોઈ દાણો પાછળ જ નથી આવતો. અને કોઈ એવું જાડું દાઠિયું હોય એ પાછળ આવે. અહીંયા તમે જુઓ, આ કોઈ જાડા દાઠિયા છે એ પાછળ આવે, બાકી કોઈ વસ્તુ પાછળ આવે જ નહીં. કાંધું પાછું હોય જાય એ તમને બતાવું ક્યાંથી કાંધું જાય. જો અહીંયાનું એલિવેટર હે, આમાં થઈને વહી જાય, આમ આમાં થઈને ડાયરેક્ટ આમાં થઈને આમાંથી પાછું વહી જાય, ચાઈના ચાઈના ઉપર જાય, કટરમાં ન જાય. રાજુભાઈ જો સ્પેશિયલ કોથરા ભરવાનું કામકાજ કરે છે. રાજુભાઈ કેવા ધાણા નીકળે?
કાંઈ ઘટે નહીં.
હા બસ એમ.
હમ લીલા સોમ.
આ જો આ માજીને જે પૈસા ભેગા કરવા હે. જો અહીંથી આપણે રાજુભાઈ ત્યાં ધાણા કાઢી અને સીધું જ જવાનું હોય આપણે દેવલભાઈને ત્યાં ધાણા કાઢવા. દેવલભાઈને આખો દિવસ હાલશે, ત્યાં મળી પાછા. તો જો આજ આપણે નંગનચોરા દેવલભાઈને ત્યાં ચાલુ કર્યું છે ધાણામાં. અંદાજે આઠસો ભારી ધાણા છે. અને જો અટાણે દસ વાગે આપણે ચાલુ કર્યું છે, અટાણે હાલે છે. હવે કેટલા વાગે પતે શું છે આગળ વિડીયોમાં તમને બતાવું કેવા ધાણા નીકળે છે. જો અટાણે કોથરા ભરવાનું ચાલુ કરી દીધું ગિરીશભાઈએ, દેવલભાઈ ઓરે છે. પછી હાલો આગળના વિડીયોમાં મળી. વાગી ગયા હે બપોરના અઢી, હજી ચાલુ છે દેવલભાઈને ત્યાં. હજી તમને કહું ને પચાસ ટકા એ કામ પૂઈ ગયું હોય કે ન પૂઈ ગયું હોય, હજી જો આટલી ભારીયું દેખાય છે, હજી આટલી ભારીયું છે. આમ લાઈન એ દસ દસ ભારીઓની લાઈન હે આમ હોહરી. આ દેખાય આટલું હોય ગયું.
અને દેવલભાઈ ઓરે છે જો ચોટલી બાંધીને. હજી જો એટલી ફર્યું પડી છે. હજી લગભગ તમને કહું ને ફાઇન થઈ ગયા હે, આઠ આઠ નવ વાગી જાય અને આટલા ધાણા નીકળ્યા. આ કોર કંઈક થોડીક ગુણું પડી છે. જો આ દેવલભાઈ ચોટલી બાંધીને મનાણા હે, ચોટલી. જો વાગી ગયા છે પાંચ અને આપણે પચાસ ટકા એ હજી પૂઈ ગયા છે અને પચાસ ટકા હજી માલ નીકળ્યો એટલે પચાસ ગુણી જેવો માલ નીકળી ગયો છે અને હજી કદાચ પચાસ ગુણી નીકળે અમે. અને અમારા પ્રિસાબેન આયા છે ચીણા લેવા દેવલભાઈની વાડીએ. ચીણા લેવા આયા હો ને? ચીણા લેવા. જો આજ તો દેવલભાઈનો વારો ચડી ગયો છે ચોટી બાંધીને. જો અહીંયા વાગી ગયા છે આજ હાથ આપણે, હજી માલ ઘણો પડ્યો છે, હજી આટલા ધાણા પડ્યા છે અને સિત્તેર એંસી ગુણી જેવા તો નીકળી ગયા છે. જો સિત્તેર ગુણી જેવા તો નીકળી ગયા છે. હવે પછી કેટલા નીકળે એનું તમને આગળ બતાવીશ. આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી નવા વિડીયોમાં, તાર લગીન રામે રામ.